જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બનાવીશું લીલવાની કચોરી. તો લીલવાની કચોરી આપણે બનાવવા માટે પહેલાં તો લોટ બાંધી લઈશું. તેના માટે મેં અહીંયા એક વાટકા જેટલો મેંદાનો લોટ લીધેલો છે. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, થોડું જીરું એડ કરીશું અને આ મોણ માટે એક ચમચા જેટલું તેલ એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે બધા લોટમાં મોણ બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને બધા લોટમાં મોણ લાગી જાય. સરસ રીતે આપણે લોટ મસળી લેવાનો છે. તો આપણો આ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આ લોટને આપણે ઢાંકીને દસ મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું અને ત્યાં સુધી આપણે આ વટાણા અને તુવેરને બધું ક્રશ કરી લઈએ. તો હવે આપણે આ મિક્સર જાર લીધું છે, તેમાં એક વાટકી જેટલા તુવેરના દાણા એડ કરીશું અને અડધી વાટકી જેટલા લીલા વટાણા એડ કરીશું અને આ બેથી ત્રણ જેટલી લીલી મરચી લીધેલી છે તે એડ કરીશું અને આને આપણે હવે ક્રશ કરી લઈશું. તો હવે આપણે આ વટાણા અને તુવેરના દાણા ક્રશ કરી લીધા છે. તમે જોઈ શકો છો, એકદમ પેસ્ટ નથી કરવાની, આવા અધકચરા પીસવાના છે. હવે આપણે આનો મસાલો બનાવી લઈએ. તો હવે આપણે આ એક ચમચી જેટલું તેલ એડ કરીશું, અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું ફૂટી ગયું છે. હવે આ લીલું લસણ લીધેલું છે, લીલું લસણ એડ કરી દઈએ.
લીલું લસણ સતળાય એટલે સેજ ચમચી હળદર એડ કરીએ. એક એક ચપટી જેટલું જ નાખવાનું છે. ચપટી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે તેમાં આ પીસેલા બેના દાણા અને વટાણાનું મિશ્રણ એડ કરી દઈએ. બધું બરાબર મિક્સ કરી લઈશું. આમાંથી પાણીનો ભાગ બળી જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું. તો હવે તેમાં આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું અને અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને આ લીંબુનો રસ એડ કરીશું, અડધા લીંબુનો રસ એડ કરીશું અને હવે બધું મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં થોડા કોથમીરના પાન એડ કરીશું. આપણું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે ઠંડુ થવા દઈશું. તો હવે આપણું આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. આપણે તેના ગોળા બનાવી લઈશું. જેટલી સાઈઝની કચોરી બનાવવી હોય તેટલી સાઈઝના આપણે ગોળા બનાવી લઈશું. આવી રીતના આમ લઈ હાથમાં થોડું દબાવીને ગોળ બનાવી લઈશું. તો હવે આપણા આ ગોળા વળીને તૈયાર થઈ ગયા છે. આપણે આ લોટ જોઈ લઈએ. દસ મિનિટ રહેવા દીધો તો લોટ લોટ સરસ થઈ ગયો છે. હવે આપણે આ લોટની પૂરી બનાવી લઈશું. નાના નાના લુવા લઈને આપણે પૂરી બનાવી લઈશું.
આવી રીતના હાથેથી જ દબાવીને આપણે મોટી એવી પૂરી બનાવી લઈશું. આપણે આ હાથેથી જ દબાવીને પૂરી બનાવી લઈશું. વચ્ચે આ લુવો મૂકી દઈશું અને આ બધી બાજુથી કિનારી પેક કરી દઈશું. આપણે આવી રીતના ફેરવીને એકદમ બંધ કરી દેવાનું છે, જેથી કરીને આપણી કચોરી તળાતા સમયે ખુલે નહીં. ઉપરનો લોટ કાઢી લેવાનો છે. આવી રીતના આપણે દબાવી દઈશું. હથેળીની મદદથી વચ્ચેની સાઈડથી દબાવી દઈશું. આપણે આવી આટલી સાઈઝની કચોરી તૈયાર કરીશું. તેવી જ રીતના આપણે બીજી કચોરી પણ બનાવી લઈશું. અંગૂઠાના મદદથી આપણે મોટી બનાવી લઈશું. આપણે વેલણથી વણીએ તો બહુ પતલી થઈ જાય છે, એટલે આપણે થોડી ઠીક રાખવાની છે. આ પૂરી થઈ ગઈ છે આપણી પૂરી. આપણે તેમાં બીજો લુવો મૂકી દઈએ અને બધી બાજુથી આપણે આ પેક કરી લઈએ. આવી રીતના ગોળ ગોળ ફેરવવાનું છે અને આ ઉપરનો લોટ જે વધે તે કાઢી લઈશું આપણે. બરાબર કચોરી આપણી પેક થઈ જાય, મસાલો ક્યાંયથી બહાર ન નીકળે. અને આ વચ્ચેની સાઈડથી દબાવીને હથેળીની મદદથી દબાવી લઈશું. તો આપણી આ બીજી કચોરી પણ તૈયાર થઈ ગઈ છે. આપણે એવી જ રીતના બધી કચોરી તૈયાર કરી લઈએ. તો આપણી આ બધી કચોરી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ કચોરીને તળી લઈશું. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકેલું છે. હવે આપણે આ તેલમાં બીજી તળી લઈશું. છે એટલે અંદરથી એકદમ ક્રિસ્પી એવી કચોરી તળાશે, નહીં તો ફાસ્ટ ગેસ રાખશો તો કચોરી ઉપર ઉપરથી તળાઈ જશે અંદર અને અંદરથી કાચી રહી જશે. તો હવે આપણે આ કચોરીને ફેરવી લઈશું, બીજી બાજુ તળી લઈશું.
પાંચથી સાત મિનિટ લાગે છે આ કચોરીને તળાતા. તો આપણી આ કચોરી તળાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ ફૂલેલી એવી ક્રિસ્પી કચોરી તૈયાર થઈ ગઈ છે આપણી. હવે આપણે તેને એક ડીશમાં લઈ લઈએ. તો તૈયાર છે આપણી આ લીલવાની કચોરી. તો તમે જોઈ શકો છો, આપણી કચોરી એકદમ ફૂલીને ક્રિસ્પી એવી કચોરી બનીને તૈયાર થઈ ગઈ છે. આ કચોરીને મેં મીઠી ચટણી અને તીખી ચટણી સાથે સર્વ કરી છે. તમે પણ આવી રીતના આ કચોરી ઘરે બનાવી શકો છો અને મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.